ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે, એ પણ ચૂલાની રસોઈથી. તો આજે આપણે ચૂલા ઉપર ચાપડી શાક બનાવી રહ્યા છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા શાક અહીંયા મેં અત્યારે બફાવા માટે આપણે રાખી દીધું છે. તો બધું શાક મિક્સમાં છે, ધોઈને સરસ મજાનું આપણે મસાલા એ કરી દીધા છે. મીઠું ને પાણી નાખીને બફાવા દઈશું. ને જુઓ, ચાપડી બનાવવા માટે અહીંયા આપણે લોટ લઈ લીધો છે. આપણે આજે બનાવીએ ચૂલા પર ચાપડી શાક, બરોબર? તો આજે મસ્ત મજાને એકદમ ટેસ્ટમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે જો અહીંયા ચાપડી માટે હું લોટ બાંધી રહી છું. તેલ પણ ગરમ થાય છે, શાક પણ બફાઈ રહ્યું છે અને અહીંયા જુઓ નીચે મુઠિયા પણ બનવાનું ચાલુ છે. તો બધું અહીંયા મુઠિયા હાટું તળવા હાટું આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે. અહીંયા ચાપડી તળવા હાટું આપણે તેલ રાખી દીધું છે. અને હવે અમે ફટાફટ હમણાં જુઓ ચાપડી શાક મસ્ત મજાનું ચૂલા પર બનાવીએ, બરોબર? અને પછી જમાડીએ બધાને સરસ મજાના ચાપડી શાક બનાવીને. તો અત્યારે જો હું લોટ બાંધી રહી છું ચાપડી માટે ગરમ પાણીથી. બસ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ચૂલે ચાપડી તળવાની પણ શરૂઆત કરી દીધી છે. આ બાજુ શાક પણ આપણું બફાઈ ગયું છે. તો અહીંયા જો અમે મસ્ત મજાની ચાપડી, વાવ, ચૂલે તો મસ્ત તળાય હો. બાકી પહેલી વાર અમે ચૂલા પર કર્યું ચાપડી શાક, બરોબર? એકાદ વાર કર્યું હતું પણ બહુ યાદ નથી, ઘણા ટાઈમ પહેલા. પછી બધાની ફરમાઈશ હતી, તમારા ફઈ છે ને તો અહીંયાથી સ્પેશલ આ હે ને ચાપડી શાક જ ખાવા આવ્યા. હવે હું રાજકોટ હતી ને તો એમનું કહી રાખ્યું હતું કે ભાઈ ચાપડી, તો આજે આવી જ ગયા સ્પેશલ ચાપડી શાક ખાવા. તો બનાવ્યું આપણે ચાપડી શાક ને ખવડાવીએ બધાને, બરોબર? જુઓ બેન આ બાજુ મુઠિયા તળે, એક બેન છે એ બનાવે છે અને હું અહીંયા ચાપડી તળવાનું બનાવવાનું ચાલુ છે. શાક બફાઈ ગયું પણ શાક લાસ્ટમાં આપણે વઘારશું. ચૂલા પર તો વાર ન લાગે, ફટાફટ થઈ જાય, બરોબર? કેમ કે આ જુઓ બધા લાકડા હોય ને એટલે. તો ચાલો બનાવે ચાપડી શાક, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું હવે આપણે શાક બની ગયું છે, ચાપડી પણ બની ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું ચૂલા પર શાક બાકી હો, એક નંબર શાક જુઓ છે ને, મસ્ત મજાનું શાક કેવું સરસ ઉકળે જોઈ શકો છો. આપણે મુઠિયાઓ બનાવેલા છે મસ્ત મજાના. અહીંયા આપણે હે ને ચાપડી પણ બની ગઈ છે. તો ચાપડી આપણે આમાં રાખેલી છે ને આજે હે ને લાઇટ વહી ગઈ છે બનાવતા બનાવતા, બરોબર? તો પરસેવાથી અમે રેપચેપ થઈ ગયા પરસેવાથી. જો આ બેન અહીંયા ચાપડી તળવાનું ચાલુ ને આપણે શાક ઉકાળે તો મોબાઈલના ટોર્ચથી અને અહીંયા જો બેટરી મેલી છે એનાથી જ રસોઈ કરી છે. થોડીક જ વાર લાઇટ રહી હતી, પછી તો વહી ગઈ હતી, તો અંધારામાં જ રસોઈ કરી છે અમે. તો ચાલો શાક બની ગયું, હવે આપણે જમવાનું આપી દઈશું. તો મસ્ત મજાનો ચૂલા ઉપર ચાપડી શાક બનીને તૈયાર છે.